હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Gujarati Khana Khazana કિચનમાં. અને આજે આપણે બનાવીશું ગન પાવડર. ગન પાવડરને ઘણા લોકો પોડી મસાલા પણ કહેતા હોય છે. તો ગન પાવડરથી ઇડલી હોય કે પછી ઢોસા કે પછી બન ઢોસા હોય, આ પાવડર સ્પ્રિંકલ કરવાથી બધી સાઉથ-ઈન્ડિયન વાનગીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો ચાલો ગન પાવડર કઈ રીતે બનાવવો એની રીત જોઈ લઈએ. તો એના માટે ગેસ પર એક પેન ગરમ થવા માટે મૂક્યું છે. હવે એમાં એક વાટકી ચણાની દાળ અને અડધી વાટકી અડદની દાળ લીધી છે. સાથે જ એક ચમચી જેટલા બાસમતી ચોખા લીધા છે અને પાંચ ચમચી જેટલી સૂકી મેથીના દાણા એડ કર્યા છે. તો ગેસની ફ્લેમ અત્યારે સાવ સ્લો રાખવાની છે. તો હવે બધી વસ્તુને હલાવતા જઈ અને એકથી બે મિનિટ માટે શેકી લઈશું. તો આ બધી વસ્તુ પચાસ ટકા જેટલી શેકાઈ ગઈ છે. તો હવે એમાં બાકીના મસાલા એડ કરીએ. તો અડધી વાટકી જેટલા સૂકા ધાણા એડ કરીશું, સાથે જ અડધી ચમચી જેટલા કાળા મરી એડ કરીશું અને અડધી વાટકી જેટલા સફેદ કાચા તલ એડ કરીશું અને સાતથી આઠ નંગ કાશ્મીરી સૂકા લાલ મરચાં એડ કરીશું અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. હવે ફરીથી ધીમા ગેસની ફ્લેમ પર જ આ બધી વસ્તુને શેકી લઈશું. તો મરચાં અને મીઠા લીમડાના પાન પણ થોડા શેકાઈ જાય એટલે હવે એમાં અડધી ચમચી જેટલું કાચું જીરું એડ કરીશું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અત્યારે મેં એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તો ફરીથી ધીમા ગેસની ફ્લેમ પર જ બધી વસ્તુને હલાવતા જઈ અને શેકી લઈશું. તો મરચાં અને મીઠા લીમડાના પાનને આ રીતે તોડીને ચેક કરવાનું છે. તો મીઠા લીમડાના પાન ક્રિસ્પી થઈ ગયા છે અને સરળતાથી તૂટી જાય છે. સાથે જ મરચાંને પણ આ રીતે ચેક કરતાં તરત જ તૂટી જાય છે. એનો મતલબ કે બધી વસ્તુ શેકાઈ ગઈ છે અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી અને આ બધી સામગ્રીને ઠંડી થવા દઈશું. તો બધી જ સામગ્રી ઠંડી થઈ જાય એટલે મિક્સર જારમાં લઈ અને એનો બારીક પાવડર બનાવી લઈશું.
તો ઇડલી ઢોસા સાથે ખવાતો ગન પાવડર કે પોડી મસાલા બનીને તૈયાર છે. અને હવે આપણે એને એક ડબ્બામાં કાઢી લઈશું. તો આ પાવડરને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. અને તમને જો ગન પાવડરની રીત પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક, શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. તો આ પાવડરનો ઉપયોગ કરી અને ઢોસા, ઇડલી, બન ઢોસા કે ઉત્તપમ કોઈપણ વાનગી ખાશો તો તમને ખૂબ જ મજા આવશે. તો હવે હું તમને ગન પાવડરનો ઉપયોગ કરીને ઢોસા બનાવીને પણ બતાવીશ. તો બટેકાના સ્ટફિંગ વગર પણ જો તમે આ રીતે ગન પાવડર અને થોડા કાચા વેજીટેબલ્સ એડ કરીને ઢોસા બનાવશો તો પણ ખૂબ જ સરસ લાગશે. અને બટેકાના સ્ટફિંગવાળા ઢોસા બનાવવા હોય તો પણ જો તમે પહેલાં ગન પાવડર સ્પ્રિંકલ કરશો અને એના ઉપર બટેકાનું સ્ટફિંગ કરશો તો પણ ખૂબ જ સરસ લાગશે. તો તમે પણ આ ગન પાવડર એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરમાં પણ બધાને ચોક્કસથી પસંદ આવશે.